અંબાજી મંદિર ખાતે દર્શન કરવા આવેલા પદયાત્રીની તબિયત લથડી. આરોગ્ય વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે વ્હીલચેર પર આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી. અંબાજી મંદિર ખાતે પ્રાથમિક સારવાર કેન્દ્ર શરૂ કરાયું છે. ચાચર ચોકમાં સારવાર કેન્દ્ર ખાતે તબીબો દ્વારા ચેકઅપ કરી પ્રાથમિક ઇલાજ કરાયું. દર્દીને 108 મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સીડીએમઓ દ્વારા આ ઘટનાને મોકડ્રીલ ગણાવી. આરોગ્ય વિભાગની સતર્કતા જોવા મળી. અંબાજી મંદિર ખાતે આરોગ્ય વિભાગે મોકડ્રીલ યોજી.
તો ભાઈ, દર્દીને લાગે નહીં હો. ધીરે ધીરે, શાંતિથી. હા, ચાલુ છે, ચાલુ છે. બેન, બેન.
આજ રોજ એક પદયાત્રી ચાલતા ચાલતા બેભાન થતાં એમની જે મા અંબાજીના ચાચર ચોકમાં જે અમારો હેલ્થનો મેડિકલ કેમ્પ છે ત્યાં લાવવામાં આવે, ત્યાં અમારા ફરજ પરના ડૉક્ટરશ્રીને તપાસેલ, એના પલ્સ, બીપી, એસપીઓ2 માપેલ, એને પ્રાથમિક સારવાર કરી ઓઆરએસ આપેલ અને તાત્કાલિક એને વધુ સારવાર જણાતા ત્યાં 108 ઇમરજન્સીને બોલાવવા લઈ અને ત્યાં આદ્યશક્તિ જનરલ હોસ્પિટલ રિફર કરવામાં આવ્યો. આ એક આજે આ એક મોકડ્રીલ છે, એટલે અમારું હેલ્થ સ્ટાફ, હેલ્થ ડિપાર્ટમેન્ટ કેટલું સજાગ છે એનો આ નમૂનો છે. એટલે અમે આ અંબાજીના ભાદરવી પૂનમના મેળામાં લાખો પદયાત્રી શ્રદ્ધાળુઓ આવનાર છે, એમની સંપૂર્ણ સારવાર માટે અમારો હેલ્થ ડિપાર્ટમેન્ટ સજ્જ છે.